હેલો, મારું નામ છે આકાશ કંસારા. હું ગોરવામાં છેલ્લા 10 વર્ષથી ડાન્સપિરેશન ડાન્સ એન્ડ ફિટનેસ સ્ટુડિયો ચલાવું છું. 10 વર્ષથી અહીંયા ડાન્સ ક્લાસ, ફિટનેસ ક્લાસ, ફિટનેસમાં Zumba, yoga, special ladies batch અમે કરાવીએ છીએ અને પ્લસ ડાન્સ ક્લાસમાં જેમાં 3 વર્ષથી લઈને 60-65 યર્સ સુધીના પણ અહીંયા ડાન્સ શીખવા માટે આવ્યા છે. દર વર્ષે આપણું જે આપણને ખબર છે, આપણું વડોદરા એ સાંસ્કૃતિક ગરબા ને પ્રેઝન્ટ કરે છે અને એના જ ક્લાસીસ છેલ્લા 10 વર્ષથી અહીંયા અમે કરાવું છું. છેલ્લા 3 મહિના, 2 મહિના અને એક મહિના એવી રીતે અલગ અલગ કોર્સના બેઝ ઉપર અમે અહીંયા ગરબા ક્લાસીસ કરાવીએ છીએ, જેમાં જેમને કોઈ દિવસ ગરબા નથી કર્યા, નથી શીખ્યા, નોન ગુજરાતી પબ્લિક જે ગુજરાતમાં નવી આવી છે અને એમને ગરબાનું બિલકુલ આઈડિયા નથી, એ લોકો અહીંયા ગરબા શીખવા માટે આવે છે અને બહુ જ સરસ રીતે ગરબા પરફોર્મ કરે છે, જે તમે હમણાં જોયું છે. અને આપણું કલ્ચર, આપણા કલ્ચર વિશે એ લોકોને જાણ થાય, કલ્ચર વિશે જાણ થાય એના બેઝ ઉપર એ લોકોને અમે ગરબા શીખવાડીએ છીએ. બાકી તમે જુઓ છો કે નાનાથી લઈને મોટા બધા અહીંયા ગરબા કરે છે અને આ મારો જે સ્ટુડિયો છે એ અમે દર વર્ષે ઇવેન્ટ પણ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. તો રાત્રિ બિફોર નવરાત્રિ અમે આ વખતે 23 તારીખે, 23 સપ્ટેમ્બર 2025 રવિવારના સાંજે અમે ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં એ ઇવેન્ટ ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ ફીસ નથી. અમારા ક્લાસના જેટલા પણ મેમ્બર્સ, એમના રિલેટિવ્સ બધા આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે અને બધાને ફ્રી ઓફ કોસ્ટ એન્ટ્રી છે. ગરબા રમે છે, ગરબાના તાલે ઝૂમે છે અને એ લોકો એક એક્સપિરિયન્સ કરે છે, જેમને ફર્સ્ટ ટાઈમ ગરબા શીખ્યા છે, કે ગ્રાઉન્ડમાં આપણે જે ગરબા કરીએ છીએ કેટલો સરસ એક્સપિરિયન્સ થાય. બસ આ જ મારી ઈચ્છા છે કે આ જ રીતે આપણે આપણા કલ્ચરને પ્રમોટ કરીએ, લોકો ગરબા શીખે અને લોકોની હેલ્થ સારી રહે. Thank.
Hello, मेरा नाम है पंपा पात्रो। एक्चुअली आकाश सर के साथ मेरा बच्ची 3 ईयर से डांस क्लास कर रहे हैं। मैं आउट ऑफ गुजरात हूँ, तो वेस्ट बंगाल से हूँ, तो गरबा का मुझे कोई एक्सपीरियंस और कुछ भी नहीं मालूम था। तो जैसा दो चार तो स्टेप गुजरात में है, तो वो तो सीखना जरूरी है गरबा। तो मैंने कोई कोई बेझिझक मैं बोला कि आप लोग फास्ट से स्टार्ट करेंगे, बोले हाँ, जिनको जीरो है मैं वही से स्टार्ट करने बोले, तो मैं ज्वाइन किया। अभी कुछ ही दिनों में मैं तो थोड़ा बहुत जो स्टेप है उससे ज़्यादा मुझे कॉन्फिडेंट बहुत ज़्यादा आया। तो आकाश सर को thank you. और मेरे बच्चे भी इधर सीखते, तो जिनको जिनको बेझिझक है कि मुझे दो भी स्टेप नहीं आते हैं गरबा में, तो वो ज़रूर ज्वाइन करें।
નમસ્કાર, મારું નામ ગૌતમ પવાર છે અને 2022થી હું આ ક્લાસ આકાશભાઈના ક્લાસમાં જોઈન થયું હતું અને એના પછી હું ત્રણ મેગા પ્રાઇઝ જીતી શક્યો છું ગરબામાં. અને અહીંયા આવ્યા પછી બહુ આનંદ આવે છે અને જે જેટલા બી નવા પર્સન છે, જે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, એમને બહુ જ સારું આ એક પ્લેસ છે કે અહીંથી એમને આગળ જવાની એક તક મળે છે અને બહુ જ સારી ક્લાસ છે. અને મને 3 વર્ષ થઈ ગયા આકાશભાઈ જોડે ક્લાસ જોઈન કર્યા અને દર વર્ષે મેં મેગા ટ્રોફી જીતીને આવું છું. કોઈને કોઈ પ્રાઇઝ હોય જ છે. મા અંબે માની અને માતાજીની કૃપા છે અને હું ગરબા પ્રેમી છું, એટલે ગરબા મારા માટે બહુ ફેવરેટ છે. જય હિન્દ, જય. મારું નામ ગૌતમ પવાર છે.
रूबी जाधव है। एक्चुअली मैं वडोदरा में नहीं आई हूँ, अभी मुझे 3 महीने आए हैं, मतलब हुए हैं। तो फिर आके एक ऐसे एक्साइटमेंट थी कि मुझे गरबा सीखना है और I am Maharashtrian, तो महाराष्ट्रियन के लिए बहुत डिफ़िकल्ट होता है कि वो गुजराती ग्रेस वगैरह सब डेवलप कर सके, पर आकाश कंसारा सर और उनके इंस्ट्रक्टर के हेल्प से सब कुछ पॉसिबल हो गया। एंड बहुत एक्साइटेड हूँ कि नवरात्रि कब आएगी और कब मैं खेलने जाऊँगी ग्राउंड पर। तो आप सब एक बार तो भी ट्राई करके देखें डांसपिरेशन dance class. Thank you.